તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad ના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. નરોડામાં પ્રથમેશ સોસાયટીમાં મહિલાઓએ થાળી ચમચી વગાડીને વિરોધ કર્યો છે. સ્માર્ટ મીટર જે લગાવવામાં આવ્યા છે તેને લઈને વિરોધ થઈ રહ્યો છે. ઘર બંધ હોવા છતાંય બિલ આવતા હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. સ્માર્ટ મીટરના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. Ahmedabad ના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો રહીશો વિરોધ કરી રહ્યા છે. થાળી વગાડીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. નરોડામાં પ્રથમેશ સોસાયટીમાં મહિલાઓએ થાળી ચમચી વગાડીને વિરોધ કર્યો. ઘર બંધ હોવા છતાં પણ બિલ આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે સ્માર્ટ મીટરના કારણે. ગુજરાતના અનેક જગ્યાએ વિરોધ છે, ત્યારે Ahmedabad ના નરોડા વિસ્તારમાં પણ સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્માર્ટ મીટરના કારણે લોકોના બિલ વધુ આવી રહ્યા છે તેવું લોકોનું કહેવું છે. તો ઘર બંધ હોવા છતાં પણ બિલ આવી રહ્યા હોવાનું લોકો કહી રહ્યા છે. તો સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ. Ahmedabad ના નરોડામાં પ્રથમેશ સોસાયટીમાં મહિલાઓએ થાળી વગાડીને સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ઘર બંધ હોવા છતાં પણ બિલ આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સ્માર્ટ મીટર જે લગાવવામાં આવી રહ્યા છે તેને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. નરોડાના પ્રથમેશ સોસાયટીમાં વિરોધ જોવાઈ રહ્યો છે. લોકો હાથમાં બિલ બતાવીને વિરોધ કરી રહ્યા છે. પેમ્પલેટ બતાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. Ahmedabad ના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો રહીશો વિરોધ કરી રહ્યા છે. તો સ્માર્ટ મીટરના કારણે લોકોના બિલ વધુ આવી રહ્યા છે તેવું લોકોનું કહેવું છે. થોડા દિવસોનું જ બિલ હજારો રૂપિયામાં આવતું હોવાનું પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, ગુજરાત રાજ્યના અલગ જે વિસ્તારો છે ત્યાં તો વિરોધ જોવા જ મળી રહ્યો છે. સુરેન્દ્રનગરની વાત કરીએ ત્યાં વિરોધ જોવા મળી રહ્યો છે, સાથે જ Ahmedabad ના નરોડા વિસ્તારમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. શું કહી રહ્યા છે રહીશો ત્યાંના?
બિલકુલથી કૃષ્ણાજી, કહી શકાય કે જે સ્માર્ટ મીટર છે, જે પ્રોજેક્ટ લાવવામાં આવ્યો છે તે પ્રોજેક્ટનો ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો હતો. રાજકોટ હોય, જામનગર હોય જેવા અલગ અલગ શહેરોમાં તો હતો, પરંતુ હવે Ahmedabad શહેરની અંદર નરોડા વિસ્તારમાં પણ તે જ સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. તે સીધા જ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે તમામ સ્થાનિક લોકો છે, નરોડા વિસ્તારના રહેવાસી છે, તે તમામ લોકો હાલ નરોડા જીઈબી કચેરી જે આવી છે, વિદ્યુત બોર્ડની જે ઓફિસ છે તે ખાતે તમામ સ્થાનિકો એકત્રિત થઈને આવ્યા હતા અને તેમની એક જ માંગ હતી કે જે સ્માર્ટ મીટર છે તે બદલવામાં આવે. તે મીટરની અંદર તેમની જે બિલની જે પ્રોસેસ હોય છે તેની અંદર વધુ પડતું બિલ આવતું હોય તેવી વાત કરવામાં આવી રહી હતી. હાલ તમામ લોકો છે તે જીઈબી કચેરી ખાતે તો ઉપસ્થિત થયા છે અને તે લોકો જે રજૂઆત છે તે ઉગ્ર રજૂઆત કરી રહ્યા હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે, કારણ કે તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે તમારા સ્થાનિક જે અધિકારી હોય તેમની સાથે ચર્ચા કરાવવામાં આવે અને આનું નિવારણ આજને આજ લાવવામાં આવે. એટલે કે જે તમામ રહીશો છે તે હાલ જીઈબી કચેરીની અંદર અધિકારીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે. બીજી બાજુ તેમની એક જ માંગ છે કે આ જ્યારે પણ મીટર લગાવવામાં આવ્યા તે મીટર તે સ્થાનિક લોકોને પૂછ્યા વગર લગાવવામાં આવ્યા હતા, તેમની મંજૂરી લીધા વગર લગાવવામાં આવ્યા હતા. અને જે બંધ મકાનો હોય છે તેનું પણ જો બિલ આવતું હોય પંદરસો થી બે હજાર રૂપિયા, તો તે લોકોને મીટર વાપર્યા બાદ કેટલું બિલ આવશે તેવી તેમની દ્વારા ચર્ચા કરવામાં આવી રહી છે. બીજી બાજુ જે વાત કરવામાં આવે કૃષ્ણા, તો જે ટૂંક સમય પહેલા જ જે જાહેરાત કરવામાં આવી છે કે જે સ્માર્ટ મીટર છે તે લગાવવા હોય તો લગાવી શકાય છે, પરંતુ તેની સાઈડમાં જૂના મીટર પણ યથાવત રાખી શકાય છે તેવું હાલ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ જે સ્થાનિક લોકો છે તે તેવું કહી રહ્યા છે, અમને વિશ્વાસ નથી, અમને કોઈ બાહેધરી આપવામાં આવે, કારણ કે જે મીટર લગાવવામાં આવે છે તે એક સપ્તાહની અંદર જ તેમને મેસેજ આવ્યો છે ને તેની અંદર પંદરસો થી સત્તરસો રૂપિયા એક સપ્તાહનું બિલ કૃષ્ણા આવ્યું હોય તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. હાલ
વિરેન્દ્ર, લોકો સાથે વાત થઈ શકશે? શું ત્યાં કોઈ લોકો ઉપસ્થિત છે? તેઓ શું કહી રહ્યા છે તેમની પાસેથી સાંભળવા માંગીશું.
બિલકુલથી કૃષ્ણા, સીધા જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જે કચેરી છે તે કચેરીની અંદર તમામ લોકો હાલ પહોંચ્યા છે ને તેમના દ્વારા અધિકારીને રજૂઆત કરવામાં આવી રહી છે. એટલે કે અધિકારીઓ દ્વારા સૌપ્રથમ જ્યારે આ સ્થાનિક લોકો આવ્યા ત્યારે તેમના દ્વારા ઉગ્ર રજૂઆત તો કરવામાં આવી હતી ને બીજી બાજુ તેમના દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું હતું કે તમારા જે પણ ઉચ્ચ અધિકારી હોય તેમની સાથે વાત કરવામાં આવે ત્યારબાદ જ અમે અહીં અહીંયા એટલે કે જીઈબી કચેરીથી તે પોતાના સ્થાને જશે. એટલે કે તેમના દ્વારા તેવું પણ બીજી બાજુ કહેવામાં આવ્યું હતું કે જ્યાં સુધી તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી તમામ લોકો જીઈબી કચેરીની અંદર યથાવત જોવા મળશે. કારણ કે જીએસટીવીની સ્ક્રીન ઉપર જે આ દ્રશ્યો નજરે પડી રહ્યા છે, એક્સક્લુઝિવ દ્રશ્યો, તે જીઈબી કચેરી નરોડા ખાતેના છે. તમામ રહીશો છે તે હાલ વિરોધના મૂડમાં જોવા મળી રહ્યા છે, કારણ કે અત્યાર સુધી વિરોધનો વંટોળ જે હતો તે અલગ અલગ રીતે હતો, પરંતુ હાલ સ્થાનિક લોકો મક્કમ થઈને જીઈબી કચેરીની ઓફિસ ખાતે પહોંચી આવ્યા છે. તેમજ જે અધિકારી છે તેમની સાથે વાત કરવામાં આવી રહી છે, તે પણ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશું કૃષ્ણા, કારણ કે તમામ લોકો હાલ જીઈબી કચેરીના અધિકારી છે તેમની સાથે વાતચીત કરી રહ્યા છે. જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે એક્સક્લુઝિવ GSTVની સ્ક્રીન ઉપર દ્રશ્યો છે, કારણ કે તમામ લોકો રજૂઆત કરી રહ્યા છે ને તેમના દ્વારા બાહેધરી લેવામાં આવી રહી છે કે તેમની જે માંગ છે તે યથાવત રહેશે. ત્યાં સુધી જે સ્થાનિક છે તેમની સાથે પણ ચર્ચા કરીશું કે તમારી જે માંગ હતી તે સ્વીકારવામાં આવી છે કે નથી. મીટર બદલવાની વાત હતી, જે સ્માર્ટ મીટર યથાવત રહેશે કે બદલવાની વાત કરવામાં આવી?
ના, અત્યારે હાલ એવો કોઈ ડિસિઝન આપ્યો નથી કે યથાવત રહેશે કે ચેન્જ થશે. એમને એમની હાયર ઓથોરિટી જોડે વાતચીત કર્યા પછી આનું નિરાકરણ આવશે એ રીતની વાત થઈ રહી છે. કેમ કે એઝ અ ઓફિસર એમને પણ હાયર ઓથોરિટી જોડે વાતચીત કર્યા પછી કોઈ ડિસિઝન લઈ શકે. પણ સ્થાનિક લોકોની માંગણી એ છે કે સ્માર્ટ મીટર નથી જોતા, જૂના જે મીટર હતા એ જ અમને પાછા આપો.
તો બિલકુલથી જ્યાં સુધી આ નિરાકરણ નહીં આવે ત્યાં સુધી શું સ્થાનિક લોકો અહીંયા વિદ્યુત બોર્ડની ઓફિસ ખાતે જ ઉપસ્થિત રહેશે કે પોતાના નિવાસસ્થાને જશે?
ના, એ લોકોને એવો જ પ્લાન છે કે અહીંયા જ રહીશું અને એ લોકો કદાચ અલ્ટિમેટમ પણ આપશે કે આટલા આટલા ટાઈમની અંદર જો આ ચેન્જ ના થયું આજના દિવસ દરમિયાન તો મોટો પ્રોગ્રામ આપશે અન્ય કોઈ જગ્યાએ. આ રીતની માંગણી છે.
બિલકુલથી, તો જીઈબીના અધિકારી છે તેમની સાથે પણ ચર્ચા કરીશું. સર, આ જે સ્થાનિક લોકો છે તેમનો એક વિરોધ છે, બીજી બાજુ ચર્ચા તેવી પણ ચાલી રહી છે કે જે સ્થાનિક લોકો હોય કે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તે સ્માર્ટ મીટર લગાવવા હોય તો લગાવી શકો છો, તે સિવાય તમારા રેગ્યુલર મીટર બી લાગી શકે તેવી ચર્ચા હતી, પરંતુ જે સ્થાનિક લોકો છે તેવું તેવું કહી રહ્યા છે કે હાલ જે સ્માર્ટ મીટર છે તે તેમને નીકાળવા છે.
એ આ સરકારશ્રીનો નિર્ણય છે, એટલે આમાં મીટર નીકાળવાની કોઈ વાત ના થાય. બાકી જે મીટરો લગાડ્યા છે એ કમ્પ્લીટ ઓકે જ છે અને થોડીક ગ્રાહકોને સમજ આપવાની છે. એ લોકો અમારો કોન્ટેક્ટ કરે એટલે અમે એમને સોસાયટીમાં જઈ પણ સમજાવવા માટે તૈયાર છીએ અને એ લોકોને એમના પર્સનલ બિલ માટે પણ અમે સમજાવવા માટે તૈયાર છીએ. બરાબર.
બીજી એક એવી પણ રજૂઆત હતી, જ્યારે જીઈબીના કર્મચારીઓ દ્વારા ત્યાં મીટર લગાવવામાં આવ્યા તે સમયે તેમની કોઈ મંજૂરી લેવામાં નથી આવી તેવી પણ તે સ્થાનિક લોકો ચર્ચા કરી રહ્યા છે.
સ્માર્ટ મીટર લગાવવામાં તો આ આખા ઇન્ડિયા લેવલ ઉપર સરકારશ્રીનો નિર્ણય છે, એટલે એમાં પબ્લિકની કોઈ, અને અમારા અધિકારીઓ જ્યારે બદલાવા ગયા ત્યારે એમના ચેરમેન, સેક્રેટરી એ લોકોના સાથે કોન્ટેક્ટ કરીને વાતચીત થયેલી છે, પછી જ બદલાયા છે. હવે એ વખતે આપણે કોનો કોન્ટેક્ટ થયો હોય?
ચેરમેન સાથે, તેમના ચેરમેન સાથે પણ વાત થઈ, તેમના ચેરમેન તેવું કહી રહ્યા છે કે અમારી કોઈ મંજૂરી લેવામાં નથી આવી તેવું તેમના ચેરમેન કહી રહ્યા છે, તે વિશે આપ શું કહેશો?
કહો તો સાહેબ.
વિરેન્દ્ર વિરેન્દ્ર એમને પૂછો કે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે કે મરજિયાત?
ચેરમેન સાથે જે વાત કરવામાં આવી હતી તે ચેરમેનના તેમના જે સ્થાનિક છે તે પણ તેવું કહી રહ્યા છે કે અમારી કોઈ મંજૂરી લેવું.
જ્યારે પણ મીટર બદલવા ગયા ત્યારે અમારા જીઈબીનો સ્ટાફ તેમજ જે એજન્સીને મીટર બદલવાનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, આ બંને કર્મચારી મિત્રો ત્યાં મીટર બદલવા ગયા હતા. ત્યાં સિક્યુરિટી, દરેક સોસાયટીમાં સિક્યુરિટી જોડેથી ચેરમેન સેક્રેટરીનો નંબર લીધો છે, એમની જોડે ટેલિફોનિક ચર્ચા કરી પછી મીટરો બદલેલા છે.
આ જે સ્માર્ટ મીટર છે તે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે કે મરજિયાત છે? એક જ લીટીમાં,
સેન્ટ્રલ ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ તમામ આખા ભારતની અંદર તમામ મીટરો સ્માર્ટ કરવાના છે, એવી ગાઈડલાઈનના આધારે આપણે મીટર બદલવાના છે.
એટલે કે કહી શકાય કે ફરજિયાત છે.
હાલ ફરજિયાત છે.
બિલકુલથી તો કહી શકાય કૃષ્ણાજી કે તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત છે જીઈબીના કર્મચારી દ્વારા.
જી
બિલકુલ કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો જીબીની કચેરી જે નરોડાવાસીઓ છે તે પહોંચી ચૂક્યા છે અને પોતાની માંગ ત્યાં રાખી છે, પરંતુ જે જીબીના અધિકારીઓ છે તેમનું કહેવું છે કે હાલમાં તો આ સ્માર્ટ મીટર લગાવવા ફરજિયાત છે, પરંતુ સ્માર્ટ મીટરને લઈને જે સમજણ છે તે લોકોને તેઓ આપશે અને ત્યારબાદ કદાચ આ વાતનો ઉકેલ આવી શકે છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર, જીબી કચેરીના દ્રશ્યો છે, નરોડા જીબી કચેરીના દ્રશ્યો છે, જ્યાં નરોડાવાસીઓ પહોંચ્યા છે અને પોતાની માંગ તેમણે રાખી છે કે સ્માર્ટ મીટરના કારણે તેમનું બિલ વધારે આવે છે, ઘર બંધ હોવા છતાં પણ પંદરસો બે હજાર જેટલું બિલ આવે છે ને તેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે. પરંતુ અધિકારીઓ પણ એવું જ કહી રહ્યા છે કે ભાઈ કેન્દ્ર સરકારનો નિર્ણય છે, દરેક ઘરમાં સ્માર્ટ મીટર લાગશે અને તે લગાવવું ફરજિયાત રહેશે તેવું જીબીના જે અધિકારી છે તેઓ કહી રહ્યા છે. જે કર્મચારીઓ છે તેમણે આ વાત કહી છે અને લોકો પણ પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જીબી વિરુદ્ધ આપ સાંભળી શકો છો. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો.
બે મહિનાનું જેનું બિલ બે હજાર રૂપિયા આવતું હતું, અત્યારે સ્માર્ટ મીટર લગાવ્યા પછી અઠવાડિયાનું બિલ સત્તરસો સત્તરસો રૂપિયા આવી રહ્યું છે. ગુજરાતમાં માળખાગત બેરોજગારી છે, માંડ દસ બાર હજાર કોઈનો પગાર હોય તેની અંદર અઠવાડિયાનું સત્તરસો રૂપિયા સામાન્ય માણસ ભરી ન શકે. આ બધું જે કર્યું વિશ્વાસમાં લેવું જોઈએ. અને મારું તો સ્પષ્ટ કહેવું છે કલ્પેશ પરમાર જનતા સેનાના પ્રમુખ તરીકે કે તમારા મેનિફેસ્ટોની અંદર ઇલેક્શનના ટાઈમે તમારે કહેવું જોઈતું હતું કે સ્માર્ટ મીટર ઇલેક્શન પૂરું થયા પછી અમે લગાવવાના છીએ. તમે સૌને અંધારામાં રાખ્યા. મને એવું લાગે છે કે પ્રજાને ખોટી રીતે લૂંટવાનું કામ ચાલી રહ્યું હોય.
પણ અમને જૂના મીટરો ક્યાં એવું કહ્યું છે કે તમને જૂના મીટર અમે પાછા લગાવી આપીએ? અત્યારે તો અમને એવું જ કહેવામાં આવે છે કે જે મીટર છે એ અત્યારે અમે કશું જ ના કરી શકીએ, કે હજુ અમને એવી બાંયધરી આપી જ નથી કે ભાઈ તમારા જે જૂના મીટર છે અમે તમને પાછા આપીશું, એવું કહેતા નથી હજુ અમને એ લોકો. અને અમને અમને અમારા જૂના મીટર જ જોઈએ છે.
તો સ્માર્ટ મીટર લગાવવાના કારણે લોકોનું બિલ વધારે આવતું હોવાનું તેમનું કહેવું છે. મહિના કરતા અઠવાડિયાનું બિલ જ સત્તરસો થી બે હજાર આવતા લોકો પરેશાન થઈ ગયા છે અને સ્માર્ટ મીટર જે લગાવાયા છે તેને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. Ahmedabad ના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટરનો રહીશો વિરોધ કરી રહ્યા છે. રહીશો નરોડા યુજીવીસીએલ કચેરી પહોંચ્યા છે અને ત્યાં તેમણે અધિકારી સાથે વાતચીત કરી. નરોડામાં પ્રથમેશ સોસાયટીમાં મહિલાઓએ થાળી ચમચી વગાડીને વિરોધ પણ કર્યો હતો અને તેઓ હાલમાં સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે. GST ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સ્માર્ટ મીટરને લઈને લોકોનો વિરોધ સતત વધી રહ્યો છે. માત્ર Ahmedabad જ નહીં પરંતુ સુરેન્દ્રનગરમાં પણ વિરોધ જોવા મળ્યો. ત્યારે Ahmedabad ના દ્રશ્યો, નરોડા યુજીવીસીએલ કચેરીના દ્રશ્યો છે, જ્યાં નરોડાના પ્રથમેશ સોસાયટીના જે સભ્યો છે તે પહોંચ્યા છે અને પોતાનો વિરોધ દર્શાવી રહ્યા છે. અધિકારીઓ સાથે વાતચીત કરી. અધિકારીઓનું કહેવું છે કે લોકોને સમજણ આપવાની જરૂર છે અને લોકોને સમજણ આપવામાં આવશે, પરંતુ લોકો હાલ તો ટસના મસ થવા તૈયાર નથી, કારણ કે તેમનું જે વીજળીનું બિલ છે તે સતત વધુ આવી રહ્યું છે. અઠવાડિયાનું બિલ જ સત્તરસો અઢારસો રૂપિયા આવતા લોકો પરેશાન થઈ ચૂક્યા છે. જો એક અઠવાડિયાનું બિલ જ આટલું આવતું હોય તો પછી એક મહિનાનું કેટલું બિલ આવે તેને લઈને પણ પ્રશ્ન છે. તો જે અધિકારીઓ છે તેમને પણ તેઓ પણ કહી રહ્યા છે કે જે સ્માર્ટ મીટર છે તેની બાજુમાં જૂનું મીટર લગાવવામાં આવશે, પરંતુ લોકોને આ વાતથી સંતોષ નથી અને લોકો સ્માર્ટ મીટર નીકાળવામાં આવે અને જે જૂનું મીટર છે તે જ રાખવામાં આવે તેવી સતત માંગ કરી રહ્યા છે. તો સ્માર્ટ મીટરને લઈને વિરોધ સતત જોવા મળી રહ્યો છે. જે રીતે વીજળીના બિલ આવી રહ્યા છે તે જોતા લોકો વિરોધ કરી રહ્યા છે.
ગુજરાતની અંદર અત્યાર સુધી વિરોધ થઈ રહ્યા હતા, પરંતુ હેક હવે નવા વિરોધ, નવા વંટોળની શરૂઆત થઈ છે. GSTV ની ટીમ હાલ નરોડા વિસ્તારમાં આવી પહોંચી છે. નરોડા વિસ્તારના જે સ્થાનિકો છે તેમના દ્વારા જે પાયલોટ પ્રોજેક્ટ હેઠળ સ્માર્ટ મીટરની શરૂઆત કરવામાં આવી તે તે સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તમામ લોકો જે નરોડા વિસ્તારના છે, નરોડાના રહેવાસી છે, તે તમામ લોકો હાલ નરોડા જીઈબી ખાતે વિરોધ કરવા આવ્યા છે. તેમના દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, સ્માર્ટ મીટર બદલીને તેમને જે રેગ્યુલર મીટર હતા તે લગાવવાની ચર્ચા કરવામાં આવી રહી છે. આપની સાથે સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરીશું. નરોડાના જે તમામ લોકો છે, સ્માર્ટ મીટરની જે વાત કરવામાં આવી રહી છે, સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, શા માટે સ્માર્ટ મીટરનો વિરોધ?
પહેલા તો સ્માર્ટ મીટર શું છે સામાન્ય પ્રજાને ખબર જ નથી. વિથઆઉટ આસ્કિંગ કે સોસાયટીના ચેરમેન, સેક્રેટરી કે કમિટીને કોઈ પણને પૂછ્યા વગર સોસાયટી અંદર સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવેલા છે, જેનું બે મહિનાનું બિલ અંદાજે બે હજાર રૂપિયાની આજુબાજુ આવતું હતું. તે સ્માર્ટ મીટર લગાવ્યા પછી અઠવાડિયાનું સત્તરસો રૂપિયા બિલ આવે છે. જે મકાન બંધ હોય તેનું બિલ પાંચસો રૂપિયા હતું. અત્યારે આ જે મેસેજ આવ્યો એના પરથી એવું જાણવા મળ્યું છે કે બંધ મકાનનું બિલ આઠસો કે સત્તરસો રૂપિયાની આજુબાજુ આવી રહ્યું છે. કહેવાનો પ્રશ્ન એવો થાય છે સાહેબ કે સુડતાલીસ ડિગ્રી ગરમી છે, અઠવાડિયાની અંદર જો સત્તરસો સત્તરસો રૂપિયા બિલ આવતું હોય તો માણસ પૈસા ન હોવાના લીધે માંડ બાર પંદર હજાર પગાર હોય એટલે ભરી ગરમીમાં ઘરમાં પંખો મજબૂરીમાં બંધ કરે છે. ગરમી લાગતી હોય, નાના નાના છોકરા હોય તોય એ લોકો મજબૂરીમાં આ પંખો બંધ કરીને બીમાર જાણે જાતે કરવા માટે આ ષડયંત્ર રચ્યું હોય તેવા દ્રશ્યો નરોડાના પ્રથમ પ્રાયોરિટી સોસાયટીમાં તંત્રો દ્વારા કરવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો દેખાય છે.
બિલકુલથી, તો બીજી બાજુ રાજ્ય સરકાર દ્વારા પણ તેવી વાત કરવામાં આવી રહી છે કે જે જૂના મીટર છે તે તમારા રાખવા હશે તો યથાવત સિટીમાં રાખી શકશો ને સ્માર્ટ મીટર લગાવવું હશે તો તે પણ લગાવી શકશો, એટલે કે બંને ઓપ્શન આપવામાં આવ્યા છે. તે મુદ્દે શું કહેશો?
જો બંને ઓપ્શન આપવામાં આવે તો સારી વાત છે કે જનરલી જે અમારો જે સર્વે છે જે પ્રમાણે કે કોઈ નવું સ્માર્ટ મીટર લગાવવા માંગતું જ નથી, ખબર નથી પડતી. મેસેજ જે કરવામાં આવેલા છે કન્ફ્યુઝન વાળા મેસેજ છે, એમાં લખ્યું છે ટોટલ આઉટસ્ટેન્ડિંગ આટલું હોય, અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મેસેજનો મતલબ આવો થાય છે, તો તમે જે મેસેજ મોકલો છો તેમાં ક્લેરિફિકેશન હોવું જોઈએ ને, મેસેજમાં જ કોઈ ક્લેરિફિકેશન નથી. રહી વાત જૂના મીટરની, તો સૌ પ્રજાની એવી જ માંગણી છે કે જૂના મીટર જ હોવા જોઈએ, નવા મીટરની અમારી આવશ્યકતા નથી.
જીબી કચેરીના અધિકારીઓ સાથે તમે વાતચીત કરવા આવ્યા હતા, તમામ સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. જીઈબીના કચેરીના જે અધિકારીઓ છે તેમના દ્વારા તમને શું બાંયધરી આપવામાં આવી?
જે મેં એઝ અ જનતા સેના પ્રમુખ કલ્પેશ પરમાર તરીકે જ્યારે મેં વાતચીત કરી, સ્થાનિક લોકોના પ્રશ્નો ઉઠાવ્યા, જીઈબીના અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે જે મેસેજ છે ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે સમજવામાં, જો મેસેજમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય તો મેસેજ ક્લેરિફિકેશન વાળા મોકલો ને, તમે નથી મોકલે તો ભૂલ તમારા સિસ્ટમની છે. બીજું કે એમને અત્યારે હાલ કોઈ ડિસિઝન લેવા માટે સક્ષમ નથી, કારણ કે હાયર ઓથોરિટીની પરમિશન વગર એવું એમને કશું ન કરી શકે. તો મારો એ પણ પ્રશ્ન છે કે હાયર ઓથોરિટીને તાત્કાલિક તમે મેસેજ કરો, મેલ કરો. અત્યારે કોઈ પણ પ્રશ્ન બન્યો હોય, માનો કોઈ કમિશનર કે એક્સ વાય ઝેડ, તો તાત્કાલિક ડિસિઝન લેવાઈ જાય છે. અહીંયા સીએમ સાહેબ કે એમએલએ નીકળે, તાત્કાલિક ડિસિઝન લેવાય છે. તો આટલી જે પ્રજા અહીંયા બેઠી છે તેના માટે હાયર ઓથોરિટીના ડિસિઝનની રાહ જોવાની છે. પ્રજાનું એવું કહેવું છે કે જો અત્યારે હાલમાં ડિસિઝન લઈને પોઝિટિવ રિસ્પોન્સ નહીં આપે તો અહીંયાથી જવાની નથી.
બિલકુલથી, તો એની સાથે સાથે સ્થાનિક ગૃહિણીઓ પણ આપની સાથે છે, તેમની સાથે ચર્ચા કરીશું કે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે સ્માર્ટ મીટરનો, જ્યારે પણ તમારા ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવ્યા હશે ત્યારે આપની સાથે વાતચીત તો કરીએ છીએ ને અધિકારીઓ?
ના, કોઈ જ વાતચીત નથી કરી. બપોરે આવ્યા હતા એ લોકો, ખાલી અમે જોયું કે એ લોકો શું કરી રહ્યા છે, તો અમને અમે પૂછ્યું કે શું કરો છો તમે, તો કે અમે નવા મીટર લગાવીએ છીએ. અમને કોઈ ખ્યાલ જ નથી કે આ મીટર કેમ લગાવે છે અને કઈ રીતે એનું બિલ આવશે, કઈ રીતે, કોઈ જાણ અમને કરી નથી. અમારી એક જ માંગ છે કે અમને અમારા જે જૂના મીટર છે એ અમને પાછા આપવામાં આવે અને તમારા નવા મીટર અહીંથી લઈ જાઓ.
અત્યાર સુધી જે નવા મીટર લગાવ્યા છે તેમાં કોઈ બિલમાં તમને કોઈ ચેન્જીસ જોવા મળ્યો છે? અત્યાર સુધી બંધ મકાન હોય કે જે અત્યારે રહેણાંક મકાન હોય તેની અંદર કોઈ ચેન્જીસ જોવા મળ્યો?
હા, એ જ ને, જે એક મહિનાનું બિલ આવતું હતું એ એ અઠવાડિયાનું એ બિલ આવે છે અત્યારે, અમને મેસેજમાં આવ્યું એ પ્રમાણે. તો અમને તો બસ એ જ છે કે અમને અમારા જૂના મીટર પાછા આપો બસ.
બિલકુલથી, તો અન્ય એક ગૃહિણી છે તેમની સાથે વાત કરીશું કે જીઈબી ખાતે તમે વિરોધ કરવા આવી પહોંચ્યા હતા, વિરોધ કરવામાં આવી રહ્યો છે મીટર.
વિરેન્દ્ર, જે રીતની વાતો સામે આવી રહી છે કે ભાઈ લોકો કહી રહ્યા છે કે જે અઠવા મહિનાનું બિલ આવતું હતું એ હવે અઠવાડિયાનું બિલ આવે છે અને તેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે, શું વધુ વિગતો છે?
બિલકુલથી કૃષ્ણા, કે જે ગૃહિણીઓ હોય, સ્થાનિક લોકો હોય, અત્યાર સુધી અલગ અલગ શહેરોની અંદર સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે Ahmedabad શહેરના નરોડા વિસ્તારમાં પણ જોવા મળ્યો છે. ત્યારે જે સ્થાનિક લોકો હતા તેમની સાથે GSTV દ્વારા ચર્ચા કરવામાં આવી હતી ને તેની અંદર તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે જે એક મહિનાનું બિલ આવતું હોય છે તે બિલ હવે એક સપ્તાહમાં આવી રહ્યું છે, એટલે કે એક જ અઠવાડિયાની અંદર તે બિલ આવી રહ્યું છે. તેમના દ્વારા જીઈબી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. જીઈબી અધિકારી આપની સાથે છે, તેમની સાથે ચર્ચા કરીશું. સર, જે તમારે સ્થાનિક લોકો સાથે વાતચીત થઈ તેમના દ્વારા બિલ બદલવાની વાત, એટલે કે જે મીટર સ્માર્ટ મીટર છે તે બદલવાની વાત હતી અને મીટર જ્યારે લગાવવામાં આવ્યા ત્યારે તેમની કોઈ મંજૂરી લેવામાં નથી આવી તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે.
મીટર બદલવા માટેની એમની જે રજૂઆત છે એ બાબતે આપણે અત્યારે એમની અરજી દરેક ગ્રાહકની તેમજ સોસાયટી વાઇઝ લઈ લીધેલી છે અને એ અમારી વડી કચેરીને મોકલી આપીશું અને જે ડિસિઝન આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશું.
બિલકુલથી તો કહી શકાય કે આ જે મીટર લગાવવા ગયા હતા તે સમયે જે સ્થાનિકો હોય, જે રહેવાસીઓ હોય તે લોકોની મંજૂરી લેવી પડતી હોય ને ત્યારબાદ કોઈ મીટર લગાવવામાં આવતો. આની અંદર નિયમો શું છે આ જે સ્માર્ટ મીટર લગાવવા પાછળના?
સ્માર્ટ મીટર કેવું છે કે એક આપણે અત્યારે જે નોર્મલ મીટર છે એની જગ્યાએ આપણે સ્માર્ટ મીટર કરી રહ્યા છીએ. સ્માર્ટ મીટર વસ્તુ એવી છે કે અત્યારે માણસ કોઈ પણ ગ્રાહક છે તો એનું રીડિંગ લેવા માટે અત્યારે અમારો કર્મચારી મીટર રીડિંગ લેવા માટે જાય છે.
જી
આ બધા મેન પાવર અમારા બચે, બરાબર છે, અને એક્યુરેટ રીડિંગ થાય એના માટે અમારે મીટરનું રીડિંગ લેવા માટે ન જવું પડે, બરાબર, એના માટે આપણે સ્માર્ટ મીટર લગાવી રહ્યા છીએ.
જી વિરેન્દ્ર.
અને મીટર એ યુજીવીસીએલની પ્રોપર્ટી છે અને અમે ત્યાં મીટર બદલીએ છીએ. એમાં અમે જે સોસાયટીમાં જઈએ છીએ ત્યાં ચેરમેન સેક્રેટરીને સિક્યુરિટીનો સંપર્ક કરી અને વાત કરીને પછી જ મીટર બદલીએ છીએ.
જે આ સ્થાનિકો છે નરોડાના પ્રથમ સોસાયટીના, તેમના દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું હતું કે અમારા કોઈ ચેરમેન, સેક્રેટરી કે સ્થાનિક લોકો સાથે કોઈ આ પ્રકારની ચર્ચા કરવામાં નથી આવી કે મીટર લગાવવાના.
જી જી
જીઈબીના અધિકારીઓ જે હતા તે આવ્યા અને મીટર લગાવીને જતે રહ્યા તેવું સ્થાનિક લોકો કહી રહ્યા છે.
એ તમે જે કહી રહ્યા છો એમાં આપણે જે તે કર્મચારીઓ ગયા હશે એમની પૂછપરછ કરી લઈશું. બાકી અમારા તરફથી એવી સૂચના આપવામાં આવેલી છે કે કોઈ પણ સોસાયટીમાં જાઓ એટલે ત્યાંના સ્થાનિક ચેરમેનનો સંપર્ક કરીને પછી મીટર બદલવું.
જી
બીજી બાજુ જો વાત કરવામાં આવે સર, તો આ જે સ્માર્ટ મીટર લગાવવા એ લગાવવા ફરજિયાત છે કે મરજિયાત છે?
સેન્ટ્રલ ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ તમામ આખા ભારત દેશમાં જે કંઈ બી મીટરો છે એ બધા જ મીટરો સ્માર્ટ મીટર કરવાના છે.
ઓકે, તો બિલકુલથી કૃષ્ણા, કહી શકાય કે આ જે જીઈબીના અધિકારી હતા ને તેમના સાથે જે સ્થાનિકો હતા તે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને જે સ્માર્ટ મીટર બદલવાની જે કૃષ્ણા વાત હતી તેની અરજી પણ આપવામાં આવી છે.
જી
સ્થાનિકો લોકો દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તે જીઈબીના કચેરી દ્વારા સાંભળવામાં પણ આવી છે. તેમના દ્વારા તેવું કૃષ્ણા કહેવામાં આવી રહ્યું છે કે ઉચ્ચ અધિકારીઓ સાથે વાતચીત કરવામાં આવશે અને જે અરજી આપવામાં આવી છે તેનું નિવારણ લાવવામાં આવશે.
જી
કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો આ સાથે જ આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.